નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીને ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે આંગણવાડી ભરતીના બે કે ત્રણ રાઉન્ડ મિત્રો અત્યારે પૂર્ણ થયા છે અને ફાઇનલ મેરિટ અને રિજેક્ટની યાદી પણ મિત્રો વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવી છે. તો કયા કયા જિલ્લાની ફાઇનલ મેરિટ અને રિજેક્ટ યાદી જાહેર કરી છે, સાથે સાથે જેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખ્યા છે એમને ક્યારે હાજર થવાનું છે, જે સંપૂર્ણ વિગતો અને અપડેટ મેળવશો આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે તમને આ સંપૂર્ણ માહિતી આ ચેનલ પર મળતી રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો જે નવો મિત્રો મેરિટ લિસ્ટ અને રિજેક્ટ લિસ્ટ જોવા માટે ઈ એચઆરએમએસ સર્ચ કરશો એટલે તમને ગુજરાત જે આંગણવાડી ભરતીની સંપૂર્ણ ડિટેલની વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. અને જે ઓપન થઈ ગયા પછી જેમાં તમે તમારું મેરિટનું જે લિસ્ટ છે, રિજેક્ટ લિસ્ટ છે, જેવી સંપૂર્ણ વિગતો આ વેબસાઇટ પર મેળવી શકો છો. આંગણવાડી ભરતી માટેની ઈ એચઆરએમએસ ઓફિશિયલ વેબસાઇટ છે. એના પછી નીચે તમે જોઈ શકો છો, અહીં તમને ઓપ્શન મળે છે રિક્વાયરમેન્ટનું, જેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે નીચે તમને ઓપ્શન જોવા મળશે મેરિટ અને રિજેક્ટ લિસ્ટ, જેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે અમુક અમુક જિલ્લાઓની અત્યારે જે યાદી વેબસાઇટ પર મૂકેલી છે જે મિત્રો ઓપન થઈ જશે. તો સૌથી પહેલાં જોઈ શકો છો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ભરૂચ, ગીર સોમનાથ અને વલસાડ ત્રણ જિલ્લાની અત્યારે આ જે ફાઇનલ મેરિટ યાદી અને રિજેક્ટ યાદી મૂકેલી છે. તો જે તે જિલ્લાની તમારે જોવાની હોય એના ઉપર તમારે ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કર્યા પછી અહીં તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની છે, કયા પોસ્ટ માટેની જે નવી યાદી મુકાઈ છે. તો બંનેમાંથી જેમાં તમે ફોર્મ ભર્યું છે એ તમે કરશો એટલે જોઈ શકો છો અહીં મેરિટ લિસ્ટ, રિજેક્ટ લિસ્ટ અને અહીં તમારે અપીલ કરવી હોય તો પણ કરી શકો છો. અને આ મિત્રો જે તમે મેરિટ બાબતે કોઈપણ પ્રકારની અપીલ કરી હોય એના પરિણામ પછીનું નવું મેરિટ લિસ્ટ અહીં અપલોડ થતું હોય. અને હાજર થવા માટેનો ખાસ જે પ્રશ્ન હતો એમાં હાજર થવા માટે જે તે તાલુકામાંથી તમારા જોડે પર્સનલ ફોન પણ આવશે અને એમાં સંપૂર્ણ તમને માહિતી મેળવશે. એમાં તમારે તાલીમ પણ લેવાની હોય છે, જે તે જિલ્લા કક્ષાએ તાલીમની પણ ગોઠવણી કરવામાં આવતી હોય. એના વિશે વધારે અપડેટ માટે આપણે ચોક્કસ વીડિયો મૂકીશું. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય જય ભારત. Thanks for watching.